તમે નારાજ બેઠા હો. હું ખોવાણું, હું ખોવાણું,
ગીત જબ્બર એટલે બાકા. હા, ખાય ને
હું ખોવાણું. ખાઈ ના આવ્યો તો
બોલો બીજું.
તમે આમ નારાજ બેઠા. હું થયું તમને?
થવાનું તો બધાને જ થયું, તમને ખબર છે. તો
હું થયું? મને તો ખબર હોય.
આપડે આમાં તો આવું થાય, તમને ખબર તો.
શું થાય?
આ દુઃખ આઈને નહીં પડ્યું બધું.
તમારે જ દુઃખ આવ્યું હો લાગે.
ઓ અમને એકલા થોડું આવ્યું યાર,
આમાં તો ચો દુઃખ આવ્યું હો?
બધો ને આવ્યો આપણા ભાઈઓ બધે બધો.
તે બોલાવો ભુવો.
હવે ભુવા બોલાવો હાલ છોકરા.
તો પેલા ભુવા નહીં બોલાવો હાલ. આપણે બે ભાઈઓ પેલા બોલાવો, ત્રણ ભાઈઓ બોલાવો.
મારું બીટું શું આવીને પડ્યું તો ખબર નહીં પડે.
ના, આપણે બે વાતો કરશો ને તો પેલા ત્રણ જણા રે ને ઊંધું ઊંધું પાપશે. ત્યાં આગળ ત્રણ ફોન કરી દેજો, આવી જાય. પેલા તો
ફોન કરી દઉં,
પેલા વિકુ ફોન કરો,
કરું ફોન.
ફોન કરો. એટલે ચમનભાઈ પંખો હોય છે ને મોચો હોય છે,
હા હા હા, તો લાવો એનું હોય.
તમે પકડો.
હલો, ચો હતા? ખાધું? અલ્યા મૂર્ખા, કઈ ના જાઓ લે તમે તો તાણ એ બધું દોઢું બોલો નહીં આવતું. માં વાત સાંભળો તો ધમાનો અને નરુબાન લઈને એમાં ઘેર આવજો. ના લે, કહેતા હો કે થોડી વાત છે, પૈસા મળે. આખું માટલું મળ્યું યાર. પેલા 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 બેવાન લેતા આવજો પા. હા,
જોયું ખાલી પૈસા લાલચું આપણા ભાઈઓ.
ખરેખર લાલચુ હી શું કરશો કે હસો બા,
બોલો બોલો.
તમારે કોઈ દુઃખ જ નહીં હે?
ના, મને તો કોઈ દુઃખ જ નહીં હજી તો.
હા, કઈ આવું?
તમારે શું દુઃખ પડ્યું કો મને?
આ તો ડોશીએ ખાવાનું મસ્ત રોજુ આપે,
ચમ શું હતું જેવું તો
ડુંગળી બટાકાનું શાક.
આ આવું ખાવા જોઈએ. ચમનભાઈ સાચું કહું, આપણે નહીં દુઃખ.
હા,
હું થયું ખબર હે કહું?
શું થયું?
આ તમે તો સમાચાર નહીં લેતા મારા. આ જોજો
પણ કીધું મને. હા હા હા, આવું થયું યાર.
તો
તો આ તો અમારથી વધારે દુઃખ પડ્યું લે તમારે.
તાણા જબ્બર દુઃખ બહુ મન ઉપર થયું.
મારે તો ખાલી આ આરે દાડમ ફરી જઈએ.
ફરી ગઈ દાંત ફરી જતા ઘડિયાળ ડોસી લાવી ગયો.
તો બધા ઘડિયાળ તો યાર હું લાવ્યો કાલે જ. મારો છોકરો લાવ્યો તો તે પહેરી લીધી મેં.
છોકરો હવે ડોસી છોકરો.
દો છોકરો લ્યા, ડોશી નથી લાવી તું એ મૂર્ખા. તમે તો નહીં પહેરતા, પણ જોયું, ચેક કર્યું તો હાલ આલ્યું ના યાર તમને તો હું કેટલા નહીં ખબર.
ના ના, હું તો ઘડિયાળ પહેરતો જ નહીં. આયા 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 આયા
શું હલે માટલું?
માટલું તો લાવ પૈસા.
માટલું તો હાલ નહીં. પેલા બેહો
અરે બેહો ને, મોડું થાય પૈસા.
લાવ અમાર ભાગ લાવજો.
હા, ભાગ લાવજો અડધો અડધો અમારે ત્રણોનો.
આપણો બાપ પેલા ખોદી મેચ્યો જો અમે ખાલી હાલ બધા વાતો કરતા પર જઈએ
તમે બેહો બેહો કા પૈસા
તો હેડો તો ફટાફટ જઈને.
તમે શું કીધું ફોન કરીને?
માટલું જુઓ.
અરે હેડો, કંદાળી બંદાળી લઈ લેજો.
તો બેહો તો ખરા, શાખો બેહો.
બેહો.
બે હું નહીં લે, અમે ભાગ લેવા આયા.
અમારે ઘેર જઈને ઊંઘવું છે, મોડું થાય છે. હેડો, પછી મારે જવાનું.
હાય હાય.
એ વિકુભા મોનો કા યાર, હું
ભાગ લાવો, ભાગ લાવો પૈસા.
તમે તો
ભાગ બધુંય મળ્યો. બેહો પેલા.
હલો બેઠા, લો લો, આ બેઠા. હવે બોલો, ફટાફટ બોલો.
એટલે તમે બેહો તો નહીં શીખવાડ્યું,
અરે ભાઈ, ઓમ બેહો, પેલો બેહો, બેઠા તો ખરા. લાવો પૈસા.
તમે બેહો તો નહીં શીખવાડ્યું.
એટલે હું કેતો ખબર હે?
હા, એ ઘડિયાળ મત બતાવો અમન.
શું તમે તો આખી જિંદગીના કોચ છો, બોલો.
ઉવ
આવી બે પડીમાં છોકરો લાવી મેલી.
એટલે હું કેતો તો
હું કહી લગા એટલે મારું કેવું તો મનથી યાર
અરે પણ ઘડિયાળ ના.
એટલે હું જ ના મૂર્ખા હમણાં
એકલા.
હા,
તોડી દો એ ઘડિયાળ બડિયાળ.
જો તમને ચમ બોલાય ખબર હે?
બોલો, જે બોલો ફટાફટ બોલજો.
જો આપડે સચ એવું ખબર હે, ચમનભાઈ ના ઘેર ને મારા ઘેર થોડું થોડું દુઃખ આવ્યું હોય.
કેવું
એટલે બધો બધો આખો વાહમો
શેનું?
એટલે તમારા ઘરમાં કોઈ દુઃખ છે ત્રણનામાં?
આપણો.
તમારું દુઃખ તમારું કોઈ થાય તકલીફ?
એટલે મારે પથરી એટલે હું હમણાં રિપોર્ટ કરાવ્યો હતો કે ઓય દુખતું તું, તે રિપોર્ટ કરાવ્યો, ડોક્ટર કે તમારે તો પથરી છે.
પાછી તમારે આનું ને તમાર
મારે દુઃખ જ છે લે, પૈસા ટકા સુખી જ નહીં અમે તો. પૈસા એવા વપરાય જ જોઈએ અમારે તો, તો જોઈએ ખબર જ નહીં.
ભૂલી ગયો.
હું ભૂલી ગયા. તમારે હાનું દુઃખ મને ખબર.
શેનું છે?
તમે રહ્યા ને આખો દાડી લૂસ રો તો કોઈને કઈ નહીં કહેતા.
હા હા, તમે છે ને આખો દાડો લોસ
એ ઘડિયાળ નથી બતાવો. એટલે વાપરો એટલે તમે આટલી કડા કોઈને કહેવા આયા?
બાળક ફોન એ છોકરા પોણી લાવજે.
અમે તો હું લે આપો
આટલું આટલું દુઃખ થાય તો કોઈને કહેવું તો પડે ને.
પુણે કહેવાનું કોઈ સમાચાર લેવા આવે છે?
આપડે પણ કો તો સમાચાર લેવા.
આ જુઓ, આ દુઃખ નહીં, આ જોજો.
આ જોજો બાપડો મને તો કેવું દુકાન પડ્યું જુઓ.
ઓહો, તો પગ પાછી કાપી નાખો તો કે આટલે
હા તો પછી તાણી યાર
પગ પાછો ના તમારો. હેડો કાલ તો કપા જઈએ.
લે મૂર્ખા, તારથી મોટો વ્યવસ્થિત બોલ થોડું.
એટલે આપડે ભૂવો બોલાવી છે.
લો,
બોલો,
કોણ બોલાવો?
કોણ બોલાવે?
આપડે બધા ભેગા થઈને બોલાવીએ, એમાં કોણ બોલાવે?
આપડે બધા થઈ
એમાં વળી
અમારે પૈસા નહીં પહેલેથી કહું.
પૈસા તો કોઈ હાલ નહીં કે આપણે બોલો બોલાય કે ના પેલા
કોણે નહીં બોલો.
ભેગા નો બોલાવીએ. અલ્યા વધારે ના યાર, ખાલી હો
ભેગાનો.
વાપર્યું
હો ગાઢજો મારા ભાઈ, હો હો ગાઢજો.
એ ચમનભાઈ, ભુવો
બીજા અમારા ખર્ચો.
તો તાણ
બોલાવો ને તો થોડો હારો બોલાવજો લે.
ઓવા બા, એવું ના થાય કે બધાના પૈસા લઈને પછી દુઃખ.
હારો હારો એક નંબર.
હા, ભૂવો તો એક નંબર જ છે.
અને દુઃખ તો આપણા એકલો ઘેર નહીં, આખા વામો.
હોભળ્યું? આખા વાહમાં દુઃખ છે.
એના માટે એક હું ભૂવો બે દાડોથી હોજી રાખ્યો, પણ થોડો પૈસા વધારે લે, પણ બાકી કમ્પ્લીટ ભૂવો.
હા, કેટલા લેવા?
પણ 1000 જેવા વધારે ન વધારે ઓછા નહીં.
હા હા, 1000 રૂપિયા.
પણ આ બધું દુઃખ એ લઈને જતો રહે.
અલે 1000 રૂપિયા હો કઈ તમારે પૈસો કેટલો રૂપિયો આવે તમારે પણ ચોય દેખાય છે?
એટલે પૈસા તો રહેતા નહીં, હાલે એક રૂપિયો નહીં પડ્યો.
આપણા આટલું દુઃખ નહીં રે આપડે.
ચમનભાઈ જેવું હાલ ચું કોઈ વિકુબા ઉભળો આર્યા
આપણે તો 1000 ના 2000 હોભળ તો ખરી, 1000 ના 2000 લઈ જાય ને ભૂવો તો એ વાંધો નહીં, પણ દુઃખ મટાડે તો સારું.
એમ ના તમે કઈ ફોન કરે એટલે કીધું કે માટલું જડ્યું.
ઓહો.
આ ભાઈને એકલા ફોન કર્યા કે માટલું જડ્યું
હા.
તો આ તો એને મરી જાય.
તો પૈસા લઈ જા તો સટરે એમ ભાડું ના જ ને તો સ્ટોક થી લઈને આવો.
ના ના,
લાંબુ તો પણ
પૈસા માટે તો આવી રહ્યા.
આપણો એકલા કીધું તો આ એકને એક જ બેહોશ થઈ ગયો.
હા,
એમ તો
માટલાને કીધું તો.
એટલે તો આમ કીધું ને આપણે, એટલે તો આમ કીધું ના.
તમારા જેવા તો નહીં, અમે એટલા તો નહીં પૈસા બોલવાના.
બોલો ભાઈ, હું કરું? બોલાવો ધમાભાઈ, બોલાવો, તમે બોલાવો.
બોલાવતા તમે વધારે કહેતા હોય તો બોલાવી દો. ઓહો,
માં ફોન દેતો
કરો
આવું.
બાગાવું આવ્યું.
ઊંઘ આવે મને તો. તમે પડ્યા રહ્યો પેલા.
તે ઊંઘી જો.
લે
ચેક કરી 5 મિનિટ ઉભા રહો, વાતો કરો 5 મિનિટ ઉભા રહો.
ચેક કરીએ.
ના ભોરે એ લોકડો લાવજે. એક બીજી શેક ખવડાવો એટલે બે શેક થઈ ગઈ પાર આવે તો 5 મિનિટ થયો ભાઉ.
એટલે મૂર્ખા બીજી શેક થાય
બે શેકો થઈ. આપણે કાકો ના કહેતા યાર, બે શેકોમાં કમ્પ્લીટ.
કાકો તો શું ના કહેતા, દાડા જાય.
કે આપણે કાકો કહેતા ના
તો તાર કોઈ ના ચાલશે.
હાલ બેહો લે, ઘડી વાર રહીને કરીએ ફોન.
થોડી વાર એટલે બીજી વાતો કરો, પેલા પ્લાન બનાવો. ભૂવો આવે એટલે
શું પ્લાન બનાવો? ચોરી કરવા જાવ પ્લાન બનાવો?
આ તો જોઈએ દોઢાઈ.
તો દાડી.
જો મારે
દોઢું ના બોલતા શું ગોતા?
આપણે ભેગા ન હો એટલે તમે ચા મેલજો,
હા, મારા ઘેરે દૂધ ને બે અમે તો ભેંસો હે સીધે અમે દૂધ લાવીએ.
તમે ચા મેલજો. મારી વાત ચા કોણ મેલશે?
એ અમે નહીં બાંધતા હતા ચાનું.
ચાલ તો હું મૂકું હેડો.
આ તમે તો એનો ચા બાજુ
ચા આ ચા હારે મેલશે.
હા, પાટલા તમે લાવો, તમારા ઘરમાં ચાલે
પાટ કોણ લાવશે? પાટ હું લાવું, બરોબર. ચોખા કોણ લાવશે? ઘઉં.
તમે
હા હા, મૂર્ખા તો તું
અલે ઘઉં તારા ઘેર નહીં મૂર્ખા?
તો આ ભેગા નો છે, ચોખી વાત છે. હું હોય તો ઘઉં હું લાયો, ઘઉં હું લાયો, ઘઉં હારે લાવ.
અલે આ મુઠ્ઠી ભરેલા લાવવાના લે દોણા.
ગવારે લાવશી. પછી બીજું બોલો.
મેમ એવમ પોણી કોણ પા?
હું પાયો.
સેવામાં તમે તો તાન તમે પગ દબાવજો ખાલી.
હા હા, ભુવાજીના પગ દબાવજો.
એટલે એક ખાબ મેલ્યો તને તો પગ દબાવ છે એટલે અમને તમે બોલાવ્યો હોય.
તો તાન
પૈસા વેણવા રહ્યા તાણા
હા, હમણાં પૈસા
એટલે
તાણા પછી
પડ્યા હોય તો
તું બોલ ના લે.
તાણા પગ ના જવા તો પૈસા વેણવા જા.
એ
હડો ફોન કરવો હવે.
એટલે
કરો કરો તો પછી કરો કે કરો લઈ
જસોબા ઊભા પડતું વાંધો ચોય કાલે ફોન આવે.
ફોન તો હું ઓળખતો જ લે ચમનભાઈ.
તમે તો કોને નહીં ઓળખતા? કાલા ચોરને ઓળખો તમે તો પૈસા વાળા લાગી છે.
અમે તો ઓળખો કેવું ચમનભાઈ.
હલો જસાભાઈ બોલ્યા?
ઓહો, હું પેલા બે દાડો મોર તમને કીધું ખબર હે?
આબાનું.
હા હા,
બંધ થા કરીએ.
હો કે અમાર ઘેર દુઃખ છે.
એટલે બંધ બોલજો પરું.
ના ના, તમે કોણ?
બંધ થો લે.
તાણા પછી
હા.
બંધ કરવા લાયા મને લે.
હાય હાય, લે પણ હું હા તો 2 મિનિટ હા તો ખો.
કોઈ ના.
એમ કહો કે અમાર વાહમાં દુઃખ કે આવો તમે.
આ બધું તું કેવા હાલ કેવા દીકન જોઈ કોઈ નહીં બોલાના.
ઈવન ભાઈ ભાઈ આબા દો નહીં યાર, કા મગજ ખો.
હા, બોલા.
કેવું તો ખરા કે આપડે કે દુઃખ છે અમાર, એમને ભૂવો લાવવો ના બેહાનો.
વાત કરવા લે નરભાઈ, વાત કરવા દેજે હોન. હા, વાત કર.
વાત કરવા આવડે કે ને યાર, તો ફોન લઈને બેઠા આવડો આવડો ઘડિયાળ
એ ડોળા મત કાઢ, વાત કર.
વાત કરું લે.
એટલે આ મોટું એટલું ટોપી
આવડે વાત કરતા? કેવી રીતે વાત કરે?
આવો બોલજો મત હો, બોલજો મત.
ધાર્યું, મને મોટાની શરમ મળે ને કઈ ખામનું હમણાં.
હાલો. હા, જસાભાઈ બોલ્યા. ઓહો, હું તમે પેલા બે દાડો મોર કીધું ખબર હે?
હા ભાઈ, એટલું તો કીધું, પણ આગળ બોલો. નેક્સ્ટ. એટલે
નેક્સ્ટ. આ ચીવ આવો.
તો ચી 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 અંગ્રેજી ભણીને આ તો ચોથી
હલો.
અરે થોડું થોડું હમણાં આવડે.
હા, જસાભાઈ બોલ્યા. આ હું તમે બે દાડો મોર કીધું ખબર હે?
એટલું રિપીટ કરશે અરે તો.
પણ 2 મિનિટ ઉભા રહો કા.
અલી બંધ થા કાલી.
એ ચૂપ રહેજો, હાથ જોડું, ચૂપ રહેજો.
હાથ તું કા જોડા કર.
અરે હાથ મને તો જોડી મંદિરે જોડ કે.
બંધ થવાનો ને હમણાં ભમાઈ પા.
એટલે આ મોટું એટલે મર્યાદા રાખતું નહીં એવા ભાઈની
અમને એક થાપે હમણાં
ના ના, એવું નહીં, એવું નહીં યાર. હા હા,
શું નહીં પણ શું નહીં.
શું નહીં દેખવા નહીં.
એટલે પણ બંધ થા ને યાર.
એ હાથ મત ઉપાડ.
ઉપડી જાઓ.
તો નેનું તો બધું થાવ હોય
એક નેનો પાર મત કરો હુવ.
તો બે વાતો કરવા દે મન.
હતી કર ના વાતો.
નેક્સ્ટ નેક્સ્ટ.
હલો. હા, જસોભાઈ બોલ્યા.
બનો બંધ બંધ થાકતું
એટલે પણ આખો દાડ જેટલું રિપેર. એટલે મારે મારે અરે આ તો રણમાં તો બધા ઊંટ છે મોટા, પણ અરે અમારા ઘરમાં ખોટા.
અરે એને જ બોલી લે, બીજું કોઈ નહીં બોલતું હોય.
લાવજે ભાઈ, હું વાત કરું.
તો અમે કોઈ આરતી કરો.
તા કરજે કા બોલવા દો ભમાઈ ના માટી ખાતો કરી નવું કે થાપી.
લે આમાં આગું લે કે લે તું મોટું એક વળી બેહી ગયું હોય અમારા બાજુ તો મર્યાદા નહીં રે લે.
હલો. હા,
એટલે તું ઘડિયાળ નથી બતાવી.
બોલાવજો, બોલાય, હું વાત કરું લે કઈ નહીં. હલો.
પણ તમે ઓળખો છો એના?
એટલે પણ ભગવાન ન ઓળખતું લે, તું નેનું લે અમારથી.
હા, જશોભાઈ બોલ્યા?
એટલે મોટો હું
હા, હો, હું ચમનભાઈ ભાઈ બોલું. ઓહો ઓહો,
નેક્સ્ટ.
લે હું તો જાઉં, મોટાનું
ચમનભાઈ નેન નેનો.
ના.
મન નહીં રહેતું તો પછી હું કરું?
હા
આ પાઘડી બોલો તમે.
પણ પાઘડી છૂટી ગઈ.
હા, આપડે ઓ
બોલો.
અરે આ
અમાર ઘેર દુઃખ હતું તે તમે આવો હાલ.
પાઘડી રહેતી ને મોટું મોટું કરી હાર્યું લે.
ઓહો ઓહો, હાલ આવો.
તો કાલે આવશી.
એ હારું હેડો, આવો આવો ને, ઓય ચમનભાઈ ઘેર આવજો.
દોઢાઈનું ભરેલું રહો, મારી માની છો આ દોઢાનું ફૂલ ભરેલું હોય, એક જ થાપવાનો નહીં તો એવી રીતે છે મને.
હારું હેડો.
ફટાફટ એક મિનિટના અંદર આવી ગયા તો આવી ગયો ને.
હા, આવો, ફટાફટ આવો. હા, એક મિનિટના અંદર આવી જાઓ મારા ભાઈ એમ કી.
ઓ આપણો બાઈક મિનિટમાં એને ઉપાડીને લાવશે હોય
હારું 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 હો,
અરે આપડે બાતો જતો રહ્યો ઉપર નામ બીજું શું?
તો પછી તમે બેહો કદાચ.
હારું.
આપડે બાને
એ હા.
એટલે લાવો કે હા હા કર્યા હવે તમે.
એક મિનિટે નહીં થયો યાર. આ મેલકા મૂર્ખા તું એ.
એટલે હું તો જઉં તારા મોટાનું મન ના રહેતો પછી હું તો કરું.
અરે બેસ. અરે મોટા તો ઊંટ કે છે આપણે તો મરી જાય.
એ વાત તો ભુવાજી આવી એ આ બધા મોટા મોટા ટાવડો.
હા, હટાઈ દેજો, હું થોડો
હું તમને જે કીધું એ ફટાફટ જે જે લેતા આવજો.
ચમનભાઈ, તો ગુણ્યો ખૂણા પડે બતાવો. કેદી બે જણા.
એ હું આવું લે મારા ઘેર જઈ.
ઇજ્જતથી કહો, માથી નેનું લે.
આ જો પેલા યાદ પેદવા પેદવા
દોઢ ફૂટ્યું મને આ તો ખાલી મોટા મગ ભરે કે શું આટલો બધો?
તમારે મગ ભરે
હા, લે લે લે.
આ ડેડકુ
તો પછી ટેહો ટેહો
દોઢ ફૂટી આ 1.5 ફૂટી.
તો પછી હડોજી.
અલ્યા, જીગર આમાં બાજુ.
એ મારી વાત સાંભળો, 5 મિનિટમાં હાજર થઈ જાય ધમા હો, 5 મિનિટમાં હાજર થઈ જજો.
એ એ ઓય, એક વાત.
ફટાફટ તૈયારી કરજો.
અલ્યા
એ તમે જોડો
જીત્યો મોન રે ડેડકુ ને કા
તું તો લે મોટો એટલો ખોટો. અરે તું જાકા વચ્ચે લે, એનું મારી શું એ લે? એટલે ખબર નહીં લે બે ઓને.
એ લડા નહીં, લડા નહીં, લડા
અલ્યા અમે એક થાપમાં ઘડિયાળ ને ભડિયાળ તું જાય તું રે.
એટલે ઘડિયાળ સાઈડમાં
આપણે બે યાર આ છે પાક્યું.
નવાઈની ઘડિયાળ છોકરો લઈને આલ્યું લે તને તો.
એમ તો માં હોનાની થાળી પડી પેલો
તાર ડહો મેકી ગયો તો આપણો બા મેકી ગયો ઓનાની આ આવી ગયું ફૂલ.
પણ આ ઘર મારું હોય, આ ઘર મારું હો તો તમે કોનું હો?
તે તારું તા તો આગળ લે કોઈ મળે ના
હે એ
અલ્યા એ
વાહને નહીં રાખી.
ભાઈ જોની યાર, કોઈ ભૂવા આવી લે જો.
એટલે મગજમારી નહીં કરવાની, ભૂવો આવી ઇજ્જત જા હું.
આજે હું તો કોઈ ભોજા
હા હા, લે આ તો ચી ટાઈપનું માણસ લે.
હું માણસ જ છું ભાઈ.
તો ઢોરી તું તો મને ખબર હે.
ઢોર તો હવે ચરતા હો તમે તો જો.
આ મારો બધો શું ભારે લે લેજો જા.
આમ મોય માય કાંગરે મોચો ઉપાડી ગયા ને હેડ હેડ મોટાઈ કરવા હેડે પર
અલા એ જવા દે લે, આપણું જ ઘર લે, આપણો હોય બેહવાના યાર.
નરુભાઈ, આવા આટલી તો વાત વાપરો.
ખરેખર આ ભેંસ એક જ થાપ એને ગોઠિયા ખવડાવતા કદો રીચડ મને લઈ જા બકા,
એક ગોઠિયા કોના
એટલે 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 નહીં કોઈને નહીં કરે, આપણું મન રાખો, આટલો મોટો મૂકી
લઈ લો ને.
અરે તારું મોન તો કોઈ કૂતરું રાખતું નહીં.
દો. આપણા ફોન લાવો.
હાય હાય, આ તો દોઢાઈનો ભરેલો જાતો જ નહીં તો ઘેર મરતે તા ઘેર મરતું હે.
ફોન મારો
આવી તું 5 મિનિટમાં હાજર થઈ જાય તો કોઈ ફોન બોન નહીં કરે.
તો હું કહેવા મને બોલાયા હતો તાર
નકર અમે તો મામા બેવાનું દુઃખ મટાઈ દેવો સુખી.
શું કરવા?
આ તો જો ફટાફટ
પણ કાળા દાવું મને કરાતા આવડે તમારે પર તો એવું કરાવો છે આમ સુખી જ નાખો.
કાળા દાબુ. એ લાવજી તો આમ તો ધોકો લે લાવજી આપણે બંદૂક તો મિલી.
એક મને મારશો લે. આયા આયા તું એકલો હેલો.
એટલે ઉભા રહો, મારા પેટીની બંદૂક લેતા આવો.
ઓહો, એમ બા મોટી બધી બંદૂક મેલી જે રીતે લાયા લાવ્યો લે, લાવ્યો તો ખરા.
એટલે હું આનો મનમાં એટલે હું એટલો મન તો નહીં એટલે
એ આપણો ભય લે એ.
અલ્યા આ તો મારું છોકરું રમતું હતું એની બંદૂક લઈને આવ્યો લે આ તો.
ના ના, એ તો શિખર તો જોઈએ.
કીધું તો.
અરે આ તો મારા છોકરાની બંદૂક લઈને આવ્યા તમે તો.
માં છોકરો તો રમશે.
ઓહો, એડો કદી જિંદગીમાં જોઈ નહીં હોય ને એટલે બંદૂક કહેતા ને તમારે કાંઈ તારા એટલા પૈસા નહીં એટલા બંદૂકની ઇજ્જત.
અલ્યા.
આ મારો બનાસકોઠો આ.